જય માતાજી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ લાલ દરવાજા, જે ખોડીયાર માતાનું મંદિર આવેલું છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે ખોડીયાર માતાનું મંદિર આવેલું છે. અને હવે આપણે માતાજીના તમને દર્શન કરાવીશ. માતાજીના શું ઇતિહાસ છે અને માતાજીનું મંદિર ક્યાં આવેલું છે તે પણ આપણે જાણીશું. તો ચાલો. જય માતાજી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ લાલ દરવાજા, જે ખોડીયાર માતાનું મંદિર આવેલું છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે ખોડીયાર માતાનું મંદિર આવેલું છે. અને હવે આપણે માતાજીના તમને દર્શન કરાવીશ. માતાજીના શું ઇતિહાસ છે અને માતાજીનું મંદિર ક્યાં આવેલું છે તે પણ આપણે જાણીશું. તો ચાલો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હવે તમારું નામ?
મારા પત્નીનું નામ છે પરમ પૂજ્ય શ્રી શોભનાબેન. મારું નામ છે હીરા બાપુ પટેલ.
હવે આપણે માતાજીના શું ઇતિહાસ છે?
માતાજીનો ઇતિહાસ તો બહુ જૂનો છે. આ ફરતો ગઢ છે રજવાડા વખતનો, શિવાજી મહારાજા પ્રતાપનો.
વખતનો. તો અહીંયા પેલા બહુ મોટું બોરડીનું ઝાડ હતું.
બરોબર.
ને આ જે બોક્સ છે ને, હા, તે આટલું મોટું આમ દર હતો, દર હતો ભોણ જેવો, આપણે સાદી ભાષામાં ભોણ કહીએ.
કોણ કોણ? હા,
એમાં અમારા બાપા અહીંયા ખોખાનો ધંધો કરતા.
બરોબર.
તો એ મજૂરોને શોધવા માટે અહીંયા ઉઘાડ પગારની વાડી કહેવાય, ત્યાં ગયેલા સાંજના બધા દોસ્તારો પછી બધા ભેગા થઈ ગયા એટલે બધા બેસી રહ્યા.
હા, બરોબર.
રાતના લગભગ 1:30-2 વાગી ગયા.
હા,
પછી એના વાત વાતમાં આમ કે 2 વાગી ગયા, દોઢ કઈ ખબર નહીં, પણ હાલો હવે આપણે નીકળીએ.
બરોબર.
હવે બાપા અમારે બાપુ બાપા નામ, અમારા બા નું નામ જડીબા, જડીબેન બાબુ બાપા.
હા, બરોબર.
પછી ત્યાંથી નીકળ્યા ને બહાર, એટલે આમ હાયલા આવતા હતા, એમાં પછાડી ખોડિયાર માતા ઈ વખતમાં સાક્ષાત એની પછાડી ત્રિશુલ લઈ અને ચાલ્યા આવે.
બરોબર.
એટલે અમારા બાપા આવતા આવતા આ બાજુ તરી ગયા. અને અહીંયા તો ખોખાના ઢગલા પડ્યા હતા.
બરોબર.
અહીંયા બહુ મોટું બોરડીનું ઝાડ હતું અને આટલો મોટો મધ પૂરો હતો. પછી એમ તરી ગયા તો માતાજી અંદર અદ્રશ્ય થઈ ગયા.
બરોબર.
સમજાયું?
હા,
તો રાતના અંધારામાં તો પછી હું એમને આમ જરાક જોયું, પણ એ વખતમાં તો કઈ લાઈટ બાઈટ એવું કઈ હતું નહીં. પછી સવારે એ રાતે પછી આમ ઘરે ગયા, પટેલવાડીમાં રહેતા, પટેલવાડી બે માં ઘરે ગયા એટલે મારા માજીને વાત કરી કે ભાઈ આવી રીતનું થયું એમ. પછી લોકો સવારે આવ્યા, બોરડીનું ઝાડું આમ તેમ કર્યું તો માલિક માતાજીનો ગોખ દેખાયો અને અંદર થોડું છે એ એમને દેખાયું. તો દીવો અગરબત્તી કરી. પછી સાંજે પાછી બે માણસે દીવો અગરબત્તી કરી. એટલે દીવો અગરબત્તી કરી એટલે બે માણસ એવું બોલ્યા કે માં તમે અમને દર્શન આપ્યા, તમારે અમારી પૂજા લેવા માંગતા હોય તો અમે અત્યારે દીવો કરીને ઘરે જઈએ છીએ, તો આ મધપૂરો છે એ સવારે મારી ઘરે હોવો જોઈએ, તો અમે તારી પૂજા પાઠ કરીએ. તો ઘરે ચાલ્યા ગયા, સવારે નાઈ ધોઈને પાછા અહીંયા આવ્યા તો મધપૂરો અહીંયા ન રહે, ખાલી જાલી મધની જાલી ટીંગાતી હતી. અહીંયા પાછો દીવો કરીને ઘરે ગયા તો એ મધ અમારે ઘરે પટેલવાડીમાં બેસેલું હતું. પછી ત્યારના પૂજા પાઠ કરતા પછી આ કોખ બનાવ્યો. પછી અમને માતાજીની માનતા લીધી કે માં તું મને ધંધામાં કઈ લાભ આપે તો હું જયપુર અથવા કાનપુર થી તારી મૂર્તિ લાવીને પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. કાનપુર ગયા, માતાજીની મૂર્તિ લાવ્યા અને પ્રાણ પ્રતિષ્ઠા કરી. આ માતાજીનો આવો ઇતિહાસ છે.
હવે માતાજીના પરચા કેટલા છે?
પરચા તો અપરંપાર છે. એ તો પરચા તો ભક્તોને જ મળતા હોય છે, બધા એને મન તનથી દિલથી માનતા હોય અને માનતાઓ કરતા હોય. જો સાચું સત્ય વાત હોય ને માનતા કરે માતાજીની તો આમ ફટાફટ કામ કરે. ખોટું હોય તો નહીં કરે. ખોટાની khodiyar નથી, હાસાની khodiyar છે.
અને આ મંદિર આપણે ક્યાં આવેલું છે અને કેટલું જૂનું છે એ દર્શકોને આપણે થોડુંક જણાવીએ.
આ અમારે કદાચ વત્તા પૂજા કરે છે તો લગભગ 90 વર્ષ ઉપર થઈ ગયું.
દર્શકોને આ મંદિરે આવવા માટે કઈ જગ્યાએથી આવવું પડે અને ક્યાં આવેલું છે અને કેટલું જૂનું છે એ કહી દો દર્શકોને.
આ તો જો ભાઈ વરાછા કામરેજ ખરું, કામરેજ થી સીધું જ ચાલ્યું આવવાનું, ગરનાળું આવે ત્યાં સિટી પછી ત્યાંથી ચાલુ થાય ગરનાળેથી. આ LALDARWAJA વાળી KHODIYAR કહેવાય.
બરોબર.
LALDARWAJA KHODIYAR મંદિર કયો, કોઈ રિક્ષા વાળાને બી આવીને પૂછે તો બી અહીંયા બતાવે, સ્ટેશન પાસે LALDARWAJA KHODIYAR મંદિર. આ KHODIYAR સિટી નો પહેલો જ ચોક કહેવાય.
બરોબર.
સુરતની પહેલાના જમાનામાં સુરતમાં આવવા માટે આ એક જ રસ્તો હતો, બાકી કોઈ જગ્યાએ રસ્તો, આ ફરતો કિલ્લો છે એ લગભગ શિવાજી મહારાજ વખતનો છે.
હા, બરોબર. બરોબર.
આ LALDARWAJA KHODIYAR કહે એટલે કોઈ રિક્ષા વાળો પણ અહીંયા છોડી જાય.
બરોબર.
આ રવિવાર ભરવામાં તો એવું છે, 7 રવિવાર ભરવાના, પણ રવિવાર ભરવાના પણ એક ટાઈમ જમીને રવિવાર ભરવાના, સમજાય? અને એક કે બે નારિયેળ માતાજીને અર્પણ કરવાના. અને પછી જે ભક્તોની મનો જે ઈચ્છા હોય કોઈ કામ કરવાની, એ માતાજીને પ્રાર્થના કરવાની. એવી રીતના માતાજીના રવિવાર છે અથવા મંગળવાર ભરવાના.